ચાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવશું ચાઇનીઝ પુલાવ. એને માટે બોઇલ ચોખા લીધેલા છે મેં. એને અડધો કલાક પલાળી અને બાફી લીધા છે. અને આમાં બટેકા, ટમેટા, કેપ્સિકમ, ગાજર, કોબી, ફણસી અને મરચા આદુની પેસ્ટ અને ધાણા અને આજીનો મોટો લીધો છે. પછી આ એમાં કલર એડ કરવા કલર લીધો છે લીલો, લાલ અને ઓરેન્જ. આપણો ભાત બફાઈને રેડી થઈ ગયો છે. એમાં ઓરેન્જ, લીલો કલર ભેળવી દીધો છે. ભાત બફાઈને રેડી થઈ ગયા છે. તેમાં કલર બધો મિક્સ કરી દીધો છે. હવે આપણે વઘારવાની શરૂઆત કરીએ. ગેસ ઓન કરી દીધો છે. હવે આપણે એમાં તેલ નાખીશું. હવે આપણે તજ, લવિંગ ને તમાલપત્ર નાખી દઈએ, જીરું નાખી દઈએ. હવે લીલું લસણ એડ કરી દઈએ, મરચા એડ કરી દઈએ, આદુ મરચા. હવે એમાં બટેકા એડ કરી દઈએ. બટેકા નાખ્યા પછી ગાજર એડ કરી દઈએ. વટાણા એડ કરી દઈએ. એમાં આજીનો મોટો એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ. એડ કરી દઈએ. એ રીતે બધું મિક્સ કરી દઈએ. કોબી નાખી દઈએ. સ્વાદ અનુસાર હવે એમાં નમક એડ કરી દઈએ, ટમેટા એડ કરી દઈએ. તો મસાલો ચડી ગયો છે. હવે આપણે તેમાં ભાત એડ કરી દઈએ.
આપણા ચાઇનીઝ પુલાવ તૈયાર થઈ ગયા છે. હવે એને સરખી રીતે મિક્સ કરી અને આગળ આપણે સર્વિંગ પ્લેટમાં સેવ કરશું. એકવાર તમે ટ્રાય કરજો તમારા ઘરે, બહુ જ મસ્ત બને છે. તમને કેવા લાગે તે જણાવજો અને કોમેન્ટમાં કહેજો કે કેવા લાગ્યા એમ. સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરજો. આપણો ભાત રેડી થઈ ગયો છે. ધાણા ઉમેરી દીધા છે.